દેડીયાપાડા ખાતે આદર્શ નિવાસી કુમાર શાળાનું છાત્રાલયનું બિલ્ડીંગ અચાનક ધરાશય થયું. આજરોજ દેડીયાપાડા ખાતે આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય સંચાલિત આદર્શ નિવાસી કુમાર શાળાનું છાત્રાલય બપોરે 12 કલાકના સમયગાળા દરમિયાન બાળકો બાજુના મકાનમાં જમી રહ્યા હતા ત્યારે ધરાશય થયું. ઘટનાની જાણ દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા. કોઈ જાનહાનિ થયેલ છે કે નહીં તેની તપાસ કરી. છાત્રાલયના સંચાલકોએ વૈકલ્પિક વ્યવસ્થામાં બાળકો સ્પોર્ટ્સ હોલમાં રહેવા માટે વ્યવસ્થા કરતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી. શાળાના સંચાલકોએ સરકારની નવી બિલ્ડિંગ બનાવવા અનેકવાર રજૂઆતો કરી, તેમ છતાં નવી બિલ્ડિંગ બનાવવાની મંજૂરી આપવામાં આવી ન હતી. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ તાત્કાલિક અધિકારીઓને ફોન કરી આ ઘટના અંગે તપાસ કરી આગળની કાર્યવાહી કરવા જણાવ્યું. તેમણે કહ્યું કે આ બિલ્ડિંગનું બાંધકામ ભ્રષ્ટાચારનો નમૂનો છે. બાંધકામમાં ગુણવત્તા પણ જળવાઈ નથી અને આખા ગુજરાતના આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત શાળામાં પણ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ આ પ્રકારનું ભ્રષ્ટાચાર થયેલ હોવાનું જણાવ્યું. મકાનના પાયામાં પણ સળિયા નજરે ન પડ્યા અને જ્યાં સળિયા વપરાયા છે તેમાં પણ ભ્રષ્ટાચાર થયો હોય તેવું જોવા મળ્યું. ધારાસભ્યશ્રીએ સંચાલકોનો આભાર માન્યો કે તેમની સમય સૂચકતા વાપરી અને મોટી જાનહાનિને ટાળી હતી.
આદિજાતિ વિકાસ વિભાગે 1992-93માં આ બાંધકામની શરૂઆત કરી હતી. આ ચાર માળના બિલ્ડિંગની આ કોલમની હાલત, આ કોલમમાં ક્યાંય ભરાઈ નથી. આખા ઈંટ પર આ ચાર માળનું બિલ્ડિંગ ઊભું છે. આ સ્લેબમાં ક્યાંય તમને સળિયા મળશે નહીં. આ સ્લેબમાં પેલા તમને એકદમ 8ના 12ના સળિયા છે, એના પર આખું બિલ્ડિંગ હતું. જોઈ લો તમે, આખો આદિજાતિ વિકાસ વિભાગ અને સ્ટેટ માર્ગ મકાન વિભાગની આ ભ્રષ્ટાચારના લીધે આજે અમારા 296 બાળકોનો જીવ જોખમમાં હતો. એ તો સમય સૂચકતા અહીંના આચાર્ય, એમના સ્ટાફની છે. એમને અભિનંદન આપીએ કે એમના સમય સૂચકતાથી આ લોકોને બહાર કાઢ્યા અને બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું. નહીં તો આજે અહીંના અભ્યાસ કરતા 296માંથી કેટલા બાળકોનો જીવ અહીંયા હોમાઈ જતે. એટલા માટે અનેકવાર આ સ્ટાફે પત્ર પણ વ્યવહાર કર્યો, છતાં માર્ગ મકાન વિભાગ ક્યારેય ઇન્સ્પેક્શન કરવા નથી આવ્યું કે ક્યારે મદદનીશ કમિશનર અહીંયા નથી આવતા કે ક્યારે કોઈ સમાજ કલ્યાણ અધિકારી. એટલે આ ઘોર બેદરકારી છે. આવી જ રીતના ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં અનેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો માત્ર ને માત્ર પૈસા અને ભ્રષ્ટાચાર કરવા માટે બનાવ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણ આવનાર દિવસોમાં અમારા અહીંના વિદ્યાર્થીઓ માટે બિલ્ડિંગ બને, રસોડું બને, એ અમારી માંગ છે. અગર આમ નહીં થશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં અમે સરકાર સામે જે પણ આંદોલનો કરવા પડશે તે કરીશું અમે.